વાત કરીએ ગુજરાત રાજ્યને હરિયાળું બનાવવા માટે અરવલ્લી જિલ્લામાં વનમહોત્સવ નિમિત્તે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. સાબર ડેરીએ વન વિભાગ પાસેથી પર્યાવરણની જાળવણી માટે શામળાજી પાસે વેનપુરના જંગલમાં 5 હેક્ટર જમીન લીધી છે. આ જમીન પર ડ્રોન ટેકનોલોજીની મદદથી 25,000 સીડબોલ ડુંગર પર ફેંકી વૃક્ષારોપણ કરાયું. આ વિસ્તારમાં વૃક્ષારોપણ માટે આ પદ્ધતિનો અમલ પ્રથમ વખત કરવામાં આવ્યો. છાણ અને માટીના સીડબોલ બોલ બનાવી તેમાં લીમડો અને સીતાફળ સહિતના બીજ ભેળવવામાં આવે છે. ત્યારબાદ ડ્રોનની મદદથી સીડબોલને શામળાજીના જંગલોમાં ફેંકવામાં આવે છે. ચોમાસામાં બીજ સફળતાપૂર્વક ઉગી નીકળવાની તકો પણ વધી જાય છે.
આ જે અભિગમ છે એ સરકારશ્રીએ વૃક્ષો ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને એનું કારણ એ છે કે દિવસે ને દિવસે આ પૃથ્વી ઉપર પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે, કાર્બન ડાયોક્સાઇડ ખૂબ જ વધી રહ્યો છે. ત્યારે જો વધારે વધારે જંગલ ઊભા કરવામાં આવે, વૃક્ષો વધારે વધારે વાવવામાં આવે તો વૃક્ષો દિવસે કાર્બન ડાયોક્સાઇડ ખાય છે અને રાત્રે ઓક્સિજન છોડે છે. એટલે માનવ જીવન માટે પણ આ ખૂબ જરૂરી છે ઓક્સિજનની.
સાબર ડેરી દ્વારા એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એમાં ડ્રોન દ્વારા રોપાઓ કેવી રીતે જંગલની અંદર રોપી શકાય અને દૂર દૂર પહોંચી શકે અને ડુંગર ઉપર પણ જઈને આ રોપા રોપાય એ પ્રમાણેના એક નવતર પ્રયોગ સાબર ડેરી દ્વારા અને જંગલ વિસ્તારના તમામે તમામ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે.
ફોરેસ્ટ વિભાગે સરકારશ્રી તરફથી 5 હેક્ટર જમીન અમને સાબરડેરીને ફાળવી હતી. એ 5 હેક્ટર જમીનમાં ડ્રોન દ્વારા આજે 25,000 રોપા એના પ્રયોગ, નવતર પ્રયોગ તરીકે આજે સાબરડેરીના માધ્યમથી જંગલમાં ઉપયોગ કર્યો છે.
હાલ સમગ્ર ગુજરાતમાં વન મહોત્સવના ભાગરૂપે વૃક્ષો વાવવાનું ચાલુ રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના શામળાજી પંથકમાં વેણપુરમાં ડ્રોન દ્વારા સીડબોલ બનાવી અને ક્યાંક ને ક્યાંક જંગલની અંદર જે જંગલમાં થાય એ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે. છાણ અને માટીથી લીમડો, સીતાફળથી લઈ જે કોઈ જંગલની અંદર ઉગતા હોય એવા સીડબોલ બનાવી ડ્રોન મારફતે વાવવામાં આવે છે. અરવલ્લી જિલ્લાની પ્રથમ વખત આ વન વિભાગ દ્વારા શામળાજીના જંગલોની અંદર સીડબોલ દ્વારા ડુંગર ઉપર વૃક્ષારોપણ કરાયું છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.